હવે માટી અને ખેડૂત બંને હરખાશે. ખેડૂત અને માટી સાથે અમારા નવા સંબંધની થશે શુભ શરૂઆત. કૃષિ સંશોધન ક્ષેત્રે 12થી વધુ રાષ્ટ્રીય એવોર્ડ મેળવનાર KAMA International Organic રજૂ કરે છે ડોક્ટર ભૂમિરાજ. ડોક્ટર ભૂમિરાજથી જમીનની ગુણવત્તા સુધરશે અને પાકનું ઉત્પાદન વધશે. ખેતી બનશે ટકાઉ, ખેતી બનશે નફાકારક અને ખેતી બનશે ઉત્તમ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, organiccarbon અને પોટાશનું શક્તિશાળી સંયોજન એટલે Doctor Bhumiraj. Technology research and develop by Kama International Organic Private Limited. ખેડૂતોનું ઉત્પાદન પોતે ગૌરવથી બોલશે, ડોક્ટર ભૂમિરાજ.